ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સમસ્ત સગર સમાજ ભરૂચ દ્વારા એક પાઠવ્યું હતું જેમાં અનુસાર સંપ્રદાયના સંતે ગંગા મૈયાને પવિત્રતા ગુરુ છે તેવું નિવેદન આપ્યું હતું જે સંપૂર્ણપણે અસત્ય છે ઇતિહાસ સાક્ષી છે કે સગર રાજા ભગીરથની હજારો વર્ષની કઠોર તપસ્યાના પરિણામે ગંગામૈયા પૃથ્વી પર અવતરિત થયા હતા અને સદીઓથી ગંગામૈયા ભારતીય સંસ્કૃતિ ધર્મ અને પવિત્રતાનું પ્રતીક છે

હરિભક્ત કરે છે જુથું નિવેદન છે ખોટું નિવેદન છે તો એનો અમારો સગર સમાજ જ વિરોધ કરે બધી જગ્યાએ ભાવનગર અમરેલી રાજકોટ જુનાગઢ પોરબંદર બધી જગ્યાએ સૌરાષ્ટ્ર વિરોધ કરે અને આ પૃથ્વી પર પધાર્યા અને ત્યારના જ પવિત્ર છે આદિકાળથી થી પવિત્ર જ છે તો આ એકદમ અમારો વિરોધ છે કે આ એ ભાઈ જે કોઈ હરિભક્ત હોય એ એનું નિવેદન પાછું લીધે